તિબેટીયન યુથ કોંગ્રેસ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અરુણાચલ પ્રદેશના બુમલા પાસેથી એક મહત્વપૂર્ણ બાઇક રેલીનો પ્રારંભ કર્યો છે. આ રેલી ભારતમાં ઓગણીસ રાજ્યોમાં પંદર હજાર કિલોમીટરનું અંતર કાપશે, જેનો મુખ્ય ઉદ્દેશ તિબેટમાં ચીન સામ્યવાદી શાસન દ્વારા થઈ રહેલા અત્યાચારો સામે અવાજ ઉઠાવવાનો છે. આ બાઇક રેલી ભરૂચમાં આવી પહોંચતા તિબેટીયન સમાજના લોકો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રેલી દરમિયાન તેઓ સહભાગીઓ, સંસદ સભ્યો, વિધાનસભા સભ્યો, તિબેટ સમર્થક જૂથો અને મીડિયા સાથે મુલાકાત કરશે. તેમનું મુખ્ય ધ્યેય તિબેટમાં થઈ રહેલા સાંસ્કૃતિક નરસંહાર તરફ આંતરરાષ્ટ્રીય સમુદાયનું ધ્યાન દોરવાનું છે. ચીન તિબેટની સંસ્કૃતિ અને ઓળખને નષ્ટ કરવા માટે કઠોર નીતિઓ અપનાવી રહ્યું છે, જેમાં તિબેટીયન બાળકોને બળજબરીથી બોર્ડિંગ સ્કૂલોમાં મોકલવા, સાંસ્કૃતિક શિક્ષણ અને પ્રતિબંધો અને તિબેટીયન ભાષાના રક્ષકોની ધરપકડનો સમાવેશ થાય છે. ઓગણીસો ઓગણસાઠમાં ચીન દ્વારા તિબેટમાં બળજબરીપૂર્વક જોડાણ બાદ શાંતિપૂર્ણ ભારત તિબેટ સરહદ પર પણ જોખમ ઊભું થયું છે. ચીનની વિસ્તારવાદી નીતિઓ ભારતની સરહદ સુરક્ષા માટે મોટો પડકાર બની છે. તિબેટીયન યુથ કોંગ્રેસ ભારત સરકારને તિબેટની ઐતિહાસિક સ્વતંત્રતાને સમર્થન આપવા અને ભારત તિબેટ સરહદને માન્યતા આપતો ઠરાવ પસાર કરવા આહવાન કરે છે. તેમનું સૂત્ર છે, તિબેટ માટે સ્વતંત્રતા, ભારત માટે સુરક્ષા. આ બાઇક રેલી આજ રોજ ભરૂચના તિબેટીયન માર્કેટ ખાતે આવી પહોંચતા તિબેટ રાજ્યના લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે તિબેટીયન યુથ કોંગ્રેસ પ્રમુખ ગોનપો ગોડુપે જણાવ્યું હતું કે, અમારી આ બાઇક યાત્રામાં મુખ્ય ત્રણ ઉદ્દેશ છે, જેમાં અમારા તિબેટીયન સંસ્કૃતિને ભૂંસી નાખવાના તેના ગેરકાયદેસર પ્રયાસોને રોકવા અને તિબેટીયન લોકોના તેમના સાંસ્કૃતિક વારસાને જાળવવાના અધિકારોનું સન્માન કરવા ચીન પર દબાણ કરે. ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે ભારતની લાંબા ગાળાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તિબેટની ઐતિહાસિક સ્વતંત્ર સ્થિતિને સમર્થન આપતો ઠરાવ અપનાવે. ચીન પર તિબેટના કુદરતી સંસાધનોનું શોષણ અટકાવવા દબાણ કરે.
इसका मुख्य हमारे जो मांगे जो है, तिब्बत की आज़ादी, भारत की सुरक्षा। इसमें हमने तीन खास हमारे विचार रखा हुआ है। पहले जो है, हमारे तिब्बत का देश जो है स्वतंत्र देश था, लेकिन साल उन्नीस सौ उनसठ में हमारे देश को चीनी ने कब्जा कर दिया था। अभी तिब्बत के अंदर का स्थिति जो है बहुत गंभीर है। चाइना हमारे देश का संस्कृत, हमारे परंपरा, हमारे धर्म को मिटाने का प्रयास चल रहा है। उसको जल्द से जल्द रुकने का मांगे जो है पहले मांगे है। दूसरा जो है, हम बीस से ज्यादा राज्य में ट्रेवल कर कर, यात्रा कर कर भारत सरकार और भारतीय वासियों को हम तिब्बती की ओर से धन्यवाद बोलने के लिए, साठ साल से अधिक हम इसी कठिन समय में भारत सरकार और भारतीय वासियों ने हमको सहयोग दिया था, समर्थन किया था, उसको धन्यवाद बोलना। और साथ ही साथ ही हमारे भारत के सदन में जितना भी सदस्य है उन सभी को हम ये विनती करता है, तिब्बत के बारे में एक नीति लाकर उसमें तिब्बत एक आजाद देश था, अभी चीनी के कब्जे में है बोल।
तीसरा जो है हमारे तिब्बत का पर्यावरण के बारे में। चाइना ने हमारे देश को कब्जा करने के बाद तिब्बत के पर्यावरण को नाश कर रहा है। इसका जो आने वाले समय में जो मुश्किल और इसका कठिनाइयां जो है, न केवल हम तिब्बती के लिए नहीं बल्कि हमारे भारत के लिए, दक्षिण एशिया के लिए, पूरा विश्व के लिए खतरा हो सकता है। इसके लिए तिब्बत के पर्यावरण के ऊपर जागरूक करना, उसको समर्थक मिलना जो है हमारा तीसरा मकसद है। इन तीस मकसद के साथ हम यात्रा कर रहे हैं। आज हमारे बावन डेज है, जो हमारे जो गुजरात का जो हमारे धरती जो है, हमारे सोलह हमारे राजा है, और ये जो अंतिम जो ये जो यात्रा जो है वो हम दिल्ली में समाप्त करने हैं जी।